સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ ખાતે આઠ વર્ષ અગાઉ બનાવેલા ક્રોમા આવાસના પહેલા માળના સ્લેબના પોપડા ખરી પડતા લોકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. સુરત હોય કે રાજ્યનું કોઈ પણ શહેર કે પછી ગામડું, સરકારી કામમાં ગોબાચારી આચરે તેવાના આક્ષેપો વારંવાર થાય છે. તો ફરી આવા જ આક્ષેપો સામે આવ્યા છે, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણમાં આઠ વર્ષ પહેલા બનાવવામાં આવેલા આવાસોમાં ગોબાચારી આચરે હોવાના આક્ષેપો થયા છે. વાત એમ છે કે અડાજણ ખાતે આવેલા ક્રોમા આવાસમાં પહેલા માળના સ્લેબના પોપડા ખરી પડ્યા હતા, જેને લઈને જર્જરિત થઈ ગયેલા આવાસને જીવના જોખમે લોકો રહેવા મજબૂર બન્યા છે. હાલ તો સ્લેબના પોપડા ખરી રહ્યા હોય, જો ન કરે નારાયણ સ્લેબ જ તૂટી પડશે તો મોટી જાનહાની થશે તેવો ડર રહેવાસીઓને સતાવી રહ્યો છે.
આ વારંવાર પડે છે મેડમ. ઉપર પડ્યું, હવે નીચે પડ્યું. અહીંયા નીચે છોકરાઓ રમતા હતા, રમતા રમતા છોકરાઓ ભાગ્યા, એમના ઉપર પડશે તો આ એની જવાબદાર કોણ લેશે? અમે બધા કામ ધંધા જવાવાળા માણસો, અહીંયા છોકરા ઉપર કોણ ધ્યાન દે? વારંવાર પડ્યા કરે ને આ લોકોનો હપ્તો ચૂકી જાય તો હપ્તો તરત લેવા આવી જાય. હપ્તો આપણે એક મહિનો ચૂકી જાય તો એ લોકો તરત વ્યાજ દે, તો શાનું વ્યાજ દે? આવા ઘર અમને આપ્યા. અમારી ઝૂંપડપટ્ટી સારી હતી, અમે ત્યાં રહેતા હતા તો ભલે ઝૂંપડામાં રહેતા હતા પણ શાંતિથી રહેતા હતા. અહીંયા આવ્યા તો અમે દુઃખમાં ને દુઃખમાં જ છે. કેવી રીતના રહેવાનું? અહીંયા તો જીવાય નહીં. જો આઠ વર્ષ થયા ઘર આ બિલ્ડિંગોને, એટલામાં ખખડી ગઈ તો અમને તો આ લોકો કાઢીને રોડ પર જ નાખી દેશે ને કે ચલો ભાઈ નીકળો નીકળો, તમારી બિલ્ડિંગ તૂટવા લાગી. ભાઈ અમે ક્યાં રહેશું? હા, એનું જવાબદાર કોણ છે હવે?
સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવેલા આવાસ આઠ વર્ષમાં જર્જરિત થઈ ગયા હોય, આ અંગે અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં પણ ડીવીડો ન આવ્યો હોવાની આવાસ ધારકોએ આક્ષેપો કરી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.